તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, ઘણા સ્ટુડન્ટ્સે મને મેસેજ કર્યા કે સર, જે ચાર કોલેજો છે navsari, dantiwada, junagadh અને anand, એની અંદર ટોટલ કેટલી સીટો હોય છે, બેઠકો કેટલી હોય છે, કઈ કેટેગરી માટે કેટલી બેઠકો હોય છે, તેનું વર્ગીકરણ કેમનું કરેલું છે, એના વિશે માહિતી જોવે છે. બીજું કે નવી બે કોલેજ himmatnagar અને kutch કે જે શરૂ થવાની હતી એની કોઈ માહિતી કે અપડેટ્સ કે ત્યાં કેટલી સીટો મળશે એના વિશે માહિતી જોઈતી હતી. તો મેસેજ કરતાં કરતાં હું પર્ટિક્યુલર એક એક વ્યક્તિને થાકી ગયો, તો થયું ચાલો એક વિડીયો જ બનાવી દઈએ. તો આજે આ વિડીયો આપણે બનાવ્યો છે કે કઈ કોલેજને કેટલી સીટો આપવામાં આવી છે તેના વિશેની વિસ્તારમાં તમામ જાણકારી. નમસ્કાર મિત્રો, હું છું Dr. Bhaumik Panchal, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. સમય ના બગાડતા આ વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો હું એ ક્લિયર કરી દઉં કે navsari, dantiwada, junagadh અને anand માં તો જેમ દર વર્ષે મળતી હોય છે તેમ મળવાની જ છે, પણ આ વર્ષે એક નવી કોલેજ એડ કરવામાં આવી છે. યસ, કે Bachelor of Veterinary Science and Animal Husbandry, Kamdhenu University, Himmatnagar. himmatnagar ની અંદર આ વખતથી શરૂ કરવામાં આવી છે કે કેટલી સીટ આપવામાં આવી છે તે પણ આપણે આગળ વાત કરીશું અને કયા રૂલ્સ પ્રમાણે હજુ એમાં શું શું ટર્મ્સ એન્ડ કન્ડિશન લાગેલી છે એના વિશે પણ આપણે ડિટેલમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે veterinary college anand ની અંદર કેટલી સીટો આપવામાં આવી છે તેના વિશે. તો મિત્રો, કુલ બેઠકોની વાત કરીએ તો anand veterinary કોલેજની અંદર આપવામાં આવી છે 75, કે જેમાં Veterinary કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનું 15% કોટા ગણાય એટલે 11 બેઠકો આવશે વીસીઆઈની. સ્ટેટ કોટા એટલે કે ગુજરાતની 55 સીટો, બિન અનામત કક્ષાના આર્થિક રીતે નબળા વર્ગો કે જેમને 10% અનામત આપવામાં આવે છે એ પ્રમાણે ગણતા 5 સીટો, એનઆરજી એટલે કે non residents of Gujarat, Gujarat બહારના વિદ્યાર્થી હોય તો તેમની 1 સીટ, પારસી જાતિની 1 સીટ, કાશ્મીરી વિસ્થાપિતોની 2 સીટ, બિન અનામતની 30 સીટ, અનુસૂચિત જાતિ 7% પ્રમાણે 3 સીટ, અનુસૂચિત જનજાતિ 15% પ્રમાણે 8 સીટ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની 27% એસઈબીસી જેને કહેવાય એમની 14 સીટ, દિવ્યાંગજન એમની 2 સીટ અને સેનાના કર્મચારી એક્સ આર્મીમેનની 1% પ્રમાણે 1 સીટ. મિત્રો, navsari, dantiwada અને junagadh આ ત્રણ કોલેજોમાં સેમ એક જ પ્રકારે સીટો આપવામાં આવી છે. એના વિશે વાત કરી લઈએ તો ટોટલ 80 સીટો કોલેજ દીઠ આપવામાં આવી છે. કઈ કેટેગરી વાઇઝ કેટલી સીટો આપવામાં આવી છે તેના વિશે વિસ્તારમાં વાત કરીએ તો સૌથી પહેલાં આપણે જોઈએ કે વીસીઆઈ કોટાની 12 12 સીટો છે દરેક કોલેજમાં 15% પ્રમાણે, સ્ટેટ કોટાની 59 સીટો છે, બિન અનામત કક્ષાના આર્થિક રીતે નબળા વર્ગો 10% પ્રમાણે એમને આપવામાં આવી છે 5 5 સીટો, એનઆરજીને છે 1 1, પારસી જાતિની 1 1 સીટો છે, કાશ્મીર વિસ્થાપિતોની 2 2 સીટો છે, બિન અનામત વ્યક્તિઓ માટે 32 32 સીટો છે, અનુસૂચિત જાતિને 7% પ્રમાણે 4 સીટો, અનુસૂચિત જનજાતિને 15% પ્રમાણે 8 સીટો, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગને 27% પ્રમાણે 15 સીટો, દિવ્યાંગજનોની 2 2 સીટો અને સેનાના કર્મચારી એક્સ આર્મી મેન કે જેમને navsari અને junagadhની અંદર એક એક સીટની ફાળવણી કરવામાં આવી છે. તો આ થઈ ગઈ anand, navsari, dantiwada અને junagadhની સીટોની ફાળવણી. himmatnagar ની વાત કરીએ મિત્રો તો વીસીઆઈ એટલે કે Veterinary કાઉન્સિલ ઓફ ઇન્ડિયા કે જે કોલેજોને માન્યતા આપતું હોય છે, Veterinary કોલેજોને, બરાબર? તો એમને માન્યતા તો આપેલ છે, પણ તેનું કામ હજુ પ્રગતિમાં છે. એમાં કઈ અપડેટ્સ આવી શકે, કઈ સીટ ઓછી વધતી પણ થઈ શકે, જે કંઈ પણ સુધારા વધારાની અંદરમાં છે, મતલબ કે હજુ પ્રોગ્રેસમાં કહી શકાય. પણ છતાં પણ આ વર્ષે 25 સીટો માહિતી પુસ્તિકા પ્રમાણે એમણે બહાર પાડેલી છે. તો એ 25એ 25 સીટો કોની કોની છે એની વાત કરીએ તો એની અંદર જે 25 સીટો આપવામાં આવી છે તે સ્ટેટ કોટાની 19 સીટો, બિન અનામત કક્ષાના આર્થિક રીતે નબળા વર્ગો 10% પ્રમાણે 2 સીટો, એનઆરજીની 1 સીટ, પારસી જાતિની 1 સીટ, કાશ્મીરી વિસ્થાપિતોની 2 સીટ, બિન અનામત 11 સીટ, અનુસૂચિત જાતિની 1 સીટ, અનુસૂચિત જનજાતિની 2 સીટ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ વ્યક્તિઓની 5 સીટ અને દિવ્યાંગજનો અથવા સેનાના કર્મચારી એક્સ આર્મી મેનને કોઈ સીટ હાલ પૂરતી આપવામાં આવી નથી. હજુ આમાં સીટોનો વધારો પણ થઈ શકે છે, સીટો એમાં આવી પણ શકે છે. અને બીજું કે સમય જતાં ધીરે ધીરે 1, 2, 3 વર્ષોની અંદર જેટલી navsari, dantiwada, junagadh અને anandની અંદર છે તેટલી સીટો આમાં પણ આવી જશે ને એ જ પ્રમાણે kutchની veterinary college પણ શરૂ ભવિષ્યમાં થશે. આવી જ રીતે તમને બધી માહિતી હું પૂરી પાડતો હોઉં છું. વીડિયો ગમ્યો હોય તો લાઇક તો કરી જ દેજો, ડાઉટ જણાય તો કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો. માહિતી સારી લાગતી હોય, આ વીડિયો તમને સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેનાથી મને મોટિવેશન મળતી રહે આવું જ અવનવા વીડિયો બનાવવા માટેનું. નવા વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.